હેલો એવરીવન, હું છું તપન પટેલ, ફંડ મેનેજર કોમોડિટીઝ, ટાટા એસેટ મેનેજમેન્ટથી. મને આશા છે કે અમારી સાથે સંકળાયેલા બધા હેમખેમ હશે. આજે હું Tata Gold Exchange Traded Fund અને Tata Gold E T F Fund of Fund નામે ન્યૂ ફંડ ઓફર વિશે વાત કરવાનો છું. આપણે ભારતીયો પહેલેથી જ સોનામાં રોકાણ કરતા આવ્યા છીએ. તે આપણી પરંપરાનો એક ભાગ છે. લગ્ન હોય કે ધાર્મિક પ્રસંગ, સોનું જીવનનો આંતરિક ભાગ બની રહ્યું છે. જો કે વોરન બફેટ સોના વિશે એટલા હકારાત્મક નથી. તેઓ કહે છે કે તે કાંઈ કરતું નથી, પરંતુ ત્યાં બેસી રહે છે અને તમારી સામે જોતું રહે છે. તો શું સોનામાં રોકાણ કરવું જોઈએ? રોકાણની દુનિયામાં નાણાકીય સ્થિરતા મહત્વપૂર્ણ હોય છે. સૂત્રો દર્શાવે છે કે સોનાએ લાંબે ગાળે સારા વળતરો આપ્યા છે અને હેજ તરીકે પણ પડખે રહ્યું છે. તે રોકાણકારોને પોતાના અજોડ લાભો આપે છે. જો આપણે બે હજાર આઠની વૈશ્વિક નાણાકીય સ્થિતિ પર નજર રાખીએ તો સોનાએ હેજ તરીકે કામ કર્યું છે. નિફ્ટી ફિફ્ટી પચાસ ટકા ગગડ્યું હતું, પરંતુ સોનાના ભાવ કટોકટી દરમિયાન બેતાલીસ ટકાથી વધ્યા હતા. જ્યારે પણ જોખમની સ્થિતિ હોય ત્યારે નાણાં સોનું અને સોના સંબંધી સાધનોમાં જતા હોય છે એવું જોવા મળ્યું છે. સોનાના ભાવમાં વધઘટ ઇક્વિટી, ડેટ તથા અન્ય કોમોડિટીઝની વધઘટથી સ્વતંત્ર છે. ઉચ્ચ અનિશ્ચિતતાના સમયમાં જોઈ શકાય છે કે સોનું સામાન્ય રીતે ઇક્વિટીથી વિરુદ્ધ દિશામાં આગળ વધ્યું છે અથવા તેનું મૂલ્ય જાળવીને ઉત્કૃષ્ટ વળતરો આપ્યા છે. આ સ્થિતિનો વધુ એક દાખલો કોવિડ મહામારી છે, જ્યાં સોનાએ તેનું મૂલ્ય જાળવી રાખ્યું હતું. જ્યારે નિફ્ટી ફિફ્ટી છવ્વીસ ટકાથી નીચે આવ્યું હતું અને બાકીની એસેટમાં પણ ઘટાડો થયો હતો, ત્યારે સોનાએ તેની સ્વતંત્રતા જાળવી રાખી હતી અને રોકાણકારોને તેમના પોર્ટફોલિયોમાં ડાયવર્સિફિકેશનના વધારાનો લાભ આપ્યો હતો. ઉપરાંત સોનું દુર્લભ છે અને તેની દુર્લભતા આગામી થોડા વર્ષોમાં વધુ ઊંચે જવાની ધારણા છે. વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલના મુતાબિક આજે પણ સોનામાં જે રિઝર્વ છે તે બાવન હજાર ટન પૃથ્વી પર બચ્યો છે. અનિવાર્ય રીતે ડિમાન્ડ અને સપ્લાય વચ્ચે સંતુલન લાંબે ગાળે સોનાના ભાવમાં ઉછાળો લાવવા માટે વધુ એક પરિબળ છે. તમે જોઈ શકો છો તેમ સોનું તેના પોતાના અજોડ લાભો આપે છે, જે મોટાભાગના અન્ય એસેટ ક્લાસ પૂરા પાડી શકતા નથી. બ્લુમબર્ગના સૂત્રો પરથી જોવા મળે છે કે સોનું લાંબા ગાળે ઉત્તમ વળતરો આપે છે. તે અનિશ્ચિતતા સામે હેજ અને વધારાનું પોર્ટફોલિયો ડાયવર્સિફિકેશન કરવાની ક્ષમતા ધરાવે છે. સોનું એક રિસ્ક મેનેજમેન્ટ ટૂલ તરીકે પણ કામ કરે છે. સોનામાં રોકાણ સાથે અમુક ખર્ચા પણ સંકળાયેલા હોઈ શકે છે. જો તમે સોનું દાગીના સ્વરૂપમાં ખરીદો તો તેમાં ઘડામણ ખર્ચ, ચોરીનું જોખમ, સંગ્રહ ખર્ચ અને જ્યારે વેચાણ કરવા જાઓ ત્યારે પ્યોર લિક્વિડિટી પણ એટલી મળતી નથી અને સામે ખરીદદારો એટલા મળતા નથી, જે એક જોખમ છે. જો તમે સોનું લગડી અને સિક્કાના સ્વરૂપમાં લો તો ફરીથી ચોરીનું જોખમ, સંગ્રહ ખર્ચ અને લિક્વિડિટી કન્સર્ન એમાં સંકળાયેલા છે. અમે લઈને આવ્યા છે Tata Gold Exchange Traded Fund અને Tata Gold E T F Fund of Fund, જ્યાં પરંપરાનું મિલન ટેકનોલોજી સાથે થાય છે. Tata Gold Exchange Traded Fund અને Tata Gold E T F Fund of Fund ફંડની easiness અને લિક્વિડિટી સાથે સોનાના અંતર્ગત લાભોને આસાનીથી જોડે છે. પારંપરિક સોનાને બદલે Tata Gold Exchange Traded Fund અને Tata Gold E T F Fund of Fund શા માટે પસંદ કરવું જોઈએ? Tata Gold Exchange Traded Fund અને Tata Gold E T F Fund of Fund ઓછો લેણદેણ ખર્ચ, સંગ્રહ ખર્ચ, કોઈ ફરજિયાત મુદત નહીં, ચોરીનું જોખમ નહીં, ઉચ્ચ પ્રવાહિતા, ઓછો ખર્ચનો રેશિયો ધરાવે છે.
અને સર્વ કામકાજના દિવસોમાં ટ્રેડિંગ માટે ઉપલબ્ધ છે. આ બધા લાભો ઉપરાંત Tata Gold Exchange Traded Fund અને Tata Gold E T F Fund of Fund સોનાનું યુનિટ એક મિલીગ્રામ વજન ધરાવે છે. આથી તમે એનએફઓ દરમિયાન ફક્ત સો રૂપિયાથી સોનામાં રોકાણ કરી શકો છો. મને આશા છે કે આ વાસ્તવિકતાઓ એક એસેટ ક્લાસ તરીકે સોનાને સમજવામાં તમને મદદરૂપ થઈ શકે અને તમે રોકાણ કરવાનું અને એના સંભવિત લાભોથી કમાણી કરવાનું વિચારી શકો છો. ટાટા ગોલ્ડ એક્સચેન્જ ટ્રેડેડ ફંડ અને Tata Gold E T F Fund of Fund સોનું અને સોના સંબંધી સાધનોમાં રોકાણ કરવા માટે એક વધુ માધ્યમ છે, જેનો એનએફઓ બીજી જાન્યુઆરી બે હજાર ચોવીસથી શરૂ થઈને નવમી જાન્યુઆરી અને સોળમી જાન્યુઆરી બે હજાર ચોવીસ એમ ક્રમશઃ શરૂ થશે. Thank you and happy investing.
Mutual ફંડમાં રોકાણો બજારના જોખમોને આધીન છે. સર્વ યોજના સંબંધી દસ્તાવેજો ધ્યાનથી વાંચો.